ગામે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભા ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા હોવાથી થતા અન્યાયને લઈને સ્થાનિક લોકો આવનારી ચૂંટણીમાં વિસાવદરવાડી કરવાના પૂરા મૂડમાં ગુજરાતભરમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભા યાત્રાને લઈને જાહેર સભાઓ યોજવામાં આવી રહી છે જેને અનુસંધાને ઉપલેટા તાલુકાના કથરૂટા મુકામે આમ આદમી પાર્ટીની એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે આ જાહેર સભામાં વિસાવદનના લડાયક ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિત રેશમા પટેલ હેમંત ખવાહ સહિતના આપ પાર્ટીના નેતાઓ સહિત કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા ઉપલેટા તાલુકા પંચાયતના સભ્ય કળવીબેન વામરુટિયા કથરોટાના સરપંચ રામશીભાઈ વામરૂટિયા સહિત સૌથી વધારે કાર્યકર્તાઓ અન્ય પક્ષ છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા જેનું બાજતે ગાજતે ખેસ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું સાથે સાથે સ્થાનિક ખેડૂતોની સમસ્યાઓ અને અપૂરતા ભાવના મુદ્દાને લઈને ખેડૂત સહિતના આગેવાનોએ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને એક રૂપિયે કિલોના ભાવે વેચાતા મરચાં આપી આવી ખેડૂત વિરોધી સરકાર સામે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતોની ચૂંટણીમાં વિસાવદરવાડી કરવાની પૂરી તૈયારી દર્શાવી છે આજે ઉપલેટા તાલુકાના કાથરોટા ગામના સરપંચ શ્રી રામસિંહભાઈ એમના ધર્મ પત્ની અને તાલુકા પંચાયતના અપક્ષના સભ્ય બેન એ સિવાય ભાજપ અને કોંગ્રેસ સાથે જોડાયેલા આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુના ગામના ગામજનો કાઠોટા ગામના ગામજનો બહેનો ખેડૂતો બધા ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમ ની અંદર એક સંકલ્પ કર્યો છે કે આવનારી ચૂંટણી ની અંદર ભાજપને હરાવી અને આમ આદમી પાર્ટીને જીતાડીશું જે રીતે ગુજરાત ભરના ખેડૂતો સાથે યુવાનો મહિલાઓ બધા વર્ગ સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે નાનામાં નાની વાત માટે કોઈ સરકાર સાંભળવા તૈયાર નથી નાનામાં નાનો પ્રશ્ન હોય તો પણ કોઈ સાંભળવા તૈયાર નથી એ પરિસ્થિતિને બદલવા માટે આમ જનતા વિસાવદરવાળી કરવાના પૂરા મૂડમાં છે અને આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આખા ગુજરાતમાં વિસા વદરવાળી થવાની જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો અને આસપાસમાંથી ઉપલેટા તાલુકામાંથી લોકો આગેવાનો રાજકીય આગેવાનો સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહેલા ખાસ કરી અને આજના કાર્યક્રમમાં

ખુબ મોટી સંખ્યામાં લોકો દિવસે દિવસે પાર્ટી છે આજે ગુજરાતના છેવાડાના ઘરમાં રહેતા વ્યક્તિ પણ આમ આદમી પાર્ટી ને પ્રેમ કરે છે તમામ ખેડૂત પરિવાર ગરીબ પરિવાર મધ્યમ વર્ગમાંથી આવતો વ્યક્તિ બેરોજગાર બનેલો યુવાન આમ આદમી પાર્ટી